નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે 3 તારીખ છે ને 3 તારીખના પબ્લિક ઘણી ઓછી થઈ ગઈ છે. આપણે હાઈવે ઉપર જોઈ શકો છો. તો હાલ થોડા ઘણા જ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને પબ્લિક હાવ જેને કહેવાય ક્યાં ક્યાંક જ માણસો વેરા દેખાઈ રહ્યા છે. અહીંયા આજ બાજુમાં કેમ્પ આવેલો છે, તે કેમ્પ પણ છૂટવાની તૈયારીમાં છે, તે પણ આપણે જોઈશું. તો આજે 3 તારીખ છે અને પહેલું નોરતું છે આજે. તો અહીંયા કને થોડા ઘણા માણસો હજી ચાલુ છે, આવે છે. અને આ બાજુ આપ જોઈ શકો છો કે મંડપ તોડવાની તૈયારીઓ થઈ રહી છે. તો આજે પહેલા નોરતાના જ મંડપ છૂટવા લાગ્યા છે. તો યાત્રાળુઓને હવે લગભગ સેવા ઓછી મળશે એવું લાગી રહ્યું છે, કારણ કે જે પાછળ રહી ગયા છે યાત્રાળુઓ તો હવે રસ્તામાં મળવું બહુ મુશ્કેલ છે, પાણી કે નાસ્તો કે જમવાનું. અહીંયા કને કેમ્પ છોડે છે, જોઈ શકો છો આપ. ખાલી પડ્યો છે કેમ્પ અને અહીંયા છોડવાની તૈયારી. આ બાજુ રસોડો પણ બંધ પડ્યો છે. તો મિત્રો, આજે છે 3 તારીખ અને પહેલું નોરતું અને મંડપ છૂટવા લાગ્યા છે. તો હવે માણસો કાલે આપણે વીડિયો મંડપ છૂટવા લાગ્યા છે અને કાલે પબ્લિક કાંઈ નહીં હોય અહીંયા કને. આજે હજી થોડી થોડી ક્યાંક ક્યાંક માણસો દેખાઈ રહ્યા છે, પરંતુ કાલે બહુ ઓછી પબ્લિક હશે, કાંઈ નહીં હોય, ક્યાંક જ જોવા મળશે. જય માતાજી. તો હાલમાં થોડા ઘણા હજી યાત્રાળુઓ બાકી છે, સાયકલ સવારીવાળા પણ આવી રહ્યા છે. 3 તારીખ અને 3 તારીખના પહેલું નોરાતું, તો પહેલે નોરતે આપણે આવી પહોંચ્યા છીએ Matanamadh. અને અહીંયા કને જોઈ શકો છો આપ કે લાઈન હાલમાં નથી, એકદમ શાંતિ, માણસો બહુ ઓછા છે અને રાતનો દ્રશ્ય બહુ સુંદર એવો અહીંયા. આવી અને સેલ્ફી પાડે છે, ફોટા પાડે છે અને શૂટિંગ કરે છે. બહુ સુંદર એવી જગ્યા બનાવવામાં આવી છે હાલમાં.
સુંદર પ્રવેશ દ્વારમાં લાઇટો આપ જોઈ શકો છો, સરસ મજાની લાઇટોથી ચમકે છે માતાના મઢનો નાકો મુખ્ય દ્વાર. અને અંદર આપણે જોઈશું, આજ પહેલું નોરતું છે તો મેન મુખ્ય દ્વારને અંદર આપણે આવી પહોંચ્યા છીએ અને સુંદર મજાનું દ્રશ્ય આપણને અહીંયાથી જોવા મળી રહ્યું છે. સરસ મજાના કોલમ સાઈડમાં અને કોલમમાં ઉપર લાઇટો અને માતાજીના મંદિર ઉપર પણ સરસ મજાની લાઇટ ડેકોરેશન ચાલુ છે. અને હવે આપણે પહેલું નોરતું છે તો અહીંયા કને આરતીના દર્શન આપણે કરીશું. તો જોશું આરતી કેટલા વાગે ચાલુ થાય છે. તો અહીંયા ઘણા એવા માણસો ઉપર ચડીને ફોટોશૂટ કરી રહ્યા છે, જોઈ શકો છો આપ. સુંદર મજાનું દ્રશ્ય પોતાના કેમેરામાં કેદ કરવા ભાવિ ભક્તો. અને આ બાજુ બેસવાનું આરામ કરવા માટે અહીંયા જગ્યા છે અને સામે જ આવેલું છે મંદિર. તો મંદિર બાજુ આપણે જોઈશું કે કેવું ડેકોરેશન છે અને કેટલા માણસો છે. તો બહુ સરસ મજાનું એવું રાતનું દ્રશ્ય આપણને જોવા મળે છે અને પહેલું નોરતું છે આજે. જોઈ શકો છો આપ કે ખાસ લાઈન એટલી નથી આજે, માણસો ઘણા ઓછા છે. અને આપણે તો દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો, કારણ કે અંદર કેમેરો ચાલુ કરવાની. બાજુ છે મંદિર અને મંદિરની બાજુમાં જ અહીંયા કને garbi ચોક છે. તો અહીંયા garbi આ ચાલુ થશે. આજે પહેલો દિવસ છે નવરાત્રિનો અને આ ગરબીનો ચોક આપ જોઈ રહ્યા છો. અહીંયા કને આરતી થશે. તો હજી વાર છે, તો આપણે ત્યાં સુધી પાછળનો વ્યૂ મંદિરનો જોઈ લઈએ. અને આ છે મંદિરનો પાછળનો વ્યૂ. અહીંયા પણ સરસ મજાનું ડેકોરેશન અને અહીંયા હવન કુંડ છે આની અંદર. અને સારા એવા માણસો પહેલા નોરતે દેખાઈ રહ્યા છે. અને અહીંયા અંદર છે હવન કુંડ.
અને આ બાજુ જમવાની લાઈન લાગી છે, મહાપ્રસાદ ચાલુ છે. આ બાજુ મંદિરના પાછળના ભાગમાં જે જમવાનું પ્રસાદ લેવાનું સ્થળ છે, આ મંદિરનો પાછળનો ભાગ છે. અને અહીંયા કને જમવાની લાઈન લાગી છે પ્રસાદ માટે, ભક્તો અહીંયા કને ઊભા રહ્યા છે.
તો મિત્રો, અહીંયા બારે ટીવી રાખેલ છે જેમાં લાઈવ દર્શન આપણને જોવા મળે છે. તો અહીંયા યાત્રાળુઓ જે બેઠા છે તે અહીં દર્શન કરી શકે છે અને લાઈવ ટીવીમાં મા આશાપુરા માના દર્શન કરી શકે છે.
આંગણામાંથી આપણે આ બાજુ બજાર આવેલ છે મેન, ત્યાં આપણે જોઈશું રાતના કેવો દ્રશ્ય છે બજારનો. તો આ છે મંદિરના બારે મેન બજાર તરફ જતો આપણે દ્વાર આવેલ છે અને અહીંયા કને દુકાનો આવેલ છે, જ્યાં માતાજીને માટે પ્રસાદી અને ચૂંદડી વગેરે અહીંયા મળી રહ્યા છે. મંદિરની સામે જ અહીંયા કને ધીરજ સ્ટોર, જે જૂની અહીંયા સ્ટોર આવેલ છે ઘણા વર્ષોથી, અને તેની બાજુમાં અહીંયા કને મીઠાઈની પણ દુકાન આવેલ છે. અને આ જે મેન બજાર છે તે જ્યારે તમે આવશો ત્યારે આ બજાર તો જોવા મળશે, મેળો હોય કે ન હોય, આ બજારમાં આટલી દુકાનો સતત બારે માસ અહીંયા ચાલુ જ રહે છે. તો તમને જે કાંઈ લેવું હોય તો આ મુખ્ય બજાર છે તે હંમેશની માટે ચાલુ હોય છે અને ઘણી એવી આઈટમો પણ અહીંયા કને મળે છે. આપણા ચેનલ ઉપર આપણા વિડીયોમાં દર્શન કરાવીએ આરતીના પહેલા નોરતે. આપણે ભાગ્યશાળી છીએ કે આપણને પહેલા નોરતે માતાજીના અહીંયા ગરબીના દર્શન કરવા મળી રહ્યા છે. અહીંયા તૈયારી થઈ રહી છે ગરબીની. સુંદર મજાની એવી ગરબીના દર્શન અને ઘણા લોકો અહીંયા કને આજુબાજુ જોવા મળી રહ્યા છે, કારણ કે આજ પહેલા નોરતાના બધા ઉત્સુક છે garbi જોવા.
જય.
थोड़ा बढ़ता ही ऐसा बढ़ता ना।
જય.